जय जिनेंद्र, जय महावीर। मेरा नाम मनीष मेहता है और फिलहाल मैं यहाँ पे कच्छ में as a agriculture incharge Bank of India में कार्यरत हूँ और पिछले दो साल से अपने भगवान महावीर नवचेतन कल्याण केंद्र से जुड़ा हुआ हूँ और वेलजी दादा की प्रेरणा से इनके कार्यों को देखते हुए हमें इतनी एनर्जी मिलती है कि इनकी हर एक एक्टिविटी में हमें शामिल होने का मन होता है। लेकिन हमारी भी कुछ मजबूरी होती है, कुछ टाइम की वजह से इधर उधर हो जाते हैं, लेकिन कोशिश हमेशा यही रहती है इनकी एनर्जी को देख के हम भी यही देखते हैं कि समय का एक एक क्षण हम पूरा का पूरा सही काम में यूज करें। इनकी एक साल में कम से कम हर दिन दो एक्टिविटी मिलाए तो सात सौ से ज़्यादा एक्टिविटी अनवरत रहती है। तो इनकी एक्टिविटी जैसे जीव दया हो गई, जरूरतमंदों की सेवा हो गई, हॉस्पिटल में फ्रूट वितरण वगैरह हो गया, अनवरत चल रहे। और इन्हीं के कार्यों को देखते हुए हमें ये प्रेरणा मिलती है और आपका चैनल भी हमें प्रोत्साहित करता है, तो आपका भी हम ऋण स्वीकार करते हैं। धन्यवाद।
હું ભાવના જોશી છું. હું આ નવચેતનમાં આજથી લગભગ ચાર જ મહિના જોઈન્ટ થઈ છું ને મને ઘણું આનામાં મતલબ ઘણું શીખવા મળ્યું છે, જાણવા મળ્યું છે કે બારે વ્યક્તિઓ કેટલા હેરાન છે. આપણે ઘરમાં રહીને પણ આટલું બધું આપણી સુવિધા હોવા છતાંય આપણે ઓછું લાગે છે, પણ બારે રસ્તામાં જોઈને ત્યારે એમ થાય કે નહીં, જે જરૂરિયાતમંદો છે અને આપણા જે દાતાઓ છે એ મતલબ બહુ જ ખૂબ જ આમ આશાભરી કે છે કે નહીં, અમે દાન આપશું, તમે આપો. પણ આ વેલજી દાદા છે એ સતત સવારે વહેલા ઉઠી અને સતત એ કામે જ લાગે છે. કૂતરાઓને રોટલી દેવી, ગાયને ચારો આપવો અને પક્ષીઓને ચણ આપવું. તો આ ખરેખર મને બહુ આનંદ થાય છે કે હું નવચેતનમાં હું જોઈન્ટ થઈ છું.
હું શાંતિલાલ મોતા કાર્યકર છું. નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર અમારી સંસ્થા છે. અમારા પ્રમુખ અને વડીલ અમારા વેલજી દાદાના નેતૃત્વમાં છેલ્લા સોળ વર્ષથી આ સંસ્થા વિવિધ ક્ષેત્રે સેવા કાર્ય કરી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે શિયાળાની જ્યારે ઠંડી નીકળી છે ત્યારે અમારી સંસ્થાએ ભુજની આજુબાજુનો વિસ્તાર અને ભુજ પ્રોપર અને જ્યાં જરૂરિયાતમંદો વ્યક્તિઓ આવા છે જેને આવી જરૂરિયાત છે ધાબળાની, એવા વિસ્તારોમાં જ્યાંથી અમને સમાચાર મળે અથવા તો કોઈ પણ માહિતી મળે તો એ વિસ્તારોમાં જઈ અને અમારી આખી ટીમ વેલજી દાદાના નેતૃત્વમાં આ ધાબળા વિતરણનું કાર્ય અમે કરી રહ્યા છીએ. એમાં કોઈ પણ ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય કે રોડ સાઈડના જે મજૂર વર્ગ છે, બિચારા જે ત્યાં જ મજૂરી કરી અને રોડ ઉપર સૂઈ જાય છે અથવા સાઈડો ઉપર સૂવે છે, દાખલા તરીકે કોઈ ગેસ પાઇપલાઇનવાળા છે કે કોઈ ડામર રોડવાળા છે, જે બહારથી આવેલા મજૂરો છે, એવા પણ જે જરૂરિયાતમંદ પરિવારો છે એને પણ આ સંસ્થાએ સાંકળ્યા છે. એ સિવાય જે રોડ ઉપર હરતા ફરતા અને ત્યાં જ બિચારા ઘર કરી વાસો કરીને બેઠા છે અને જે જરૂરિયાતમંદ છે એવા તમામ વ્યક્તિઓને આવરી અને બની શકે એટલું સંસ્થા આનો લાભ લેવા માંગે છે. અને આ સિઝનમાં જ્યાં જ્યાં અમને આવા વિસ્તારો મળ્યા છે ત્યાં અત્યાર સુધી અમે ધાબળાનું વિતરણ કર્યું છે અને હજી પણ અમને ક્યાંથી પણ એવી જરૂરિયાત વ્યક્તિઓની જો માહિતી મળશે અથવા તો કંઈ માંગ આવશે તો આ સંસ્થા આવું કાર્ય કરવા માટે હંમેશા પોતાને ભાગ્યશાળી માનશે. અને maa_ashapura_news અમારા આ કાર્યને પ્રોત્સાહિત કર્યો છે તે બદલ સંસ્થા વતી હું એમનો આ ઋણ સ્વીકાર કરું છું, આભાર વ્યક્ત કરું છું. જય મા આશાપુરા.
મારું નામ વીજી મહેતા, જૈન સેવા સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રના પ્રમુખ. સ્વ ચેતન કુમારની સ્મૃતિમાં છેલ્લા વીસ છેલ્લા સોળ વર્ષ ત્યાં વિવિધ સેવા ક્ષેત્રે નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર જૈન સેવા સંસ્થા સતત કાર્યરત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ દાતાઓના સહયોગથી શરદીની અંદર કે ઠંડીની અંદર રાહત આપવા માટે કરીને અમે એક ધાબળા, સ્વેટર, ટોપા વગેરે વિતરણ કરવાનું એક અભિયાન ચાલુ કરેલું છે. અમારા કાર્યકર હિરણભાઈ દોશી અને નિવૃત્ત પીઆઈ કેબી પરમાર દરરોજ રાતના દસથી બાર ભુજ ભુજના જનરલ હોસ્પિટલ લઈ અને માધાપુર સુધીના વિસ્તારમાં જે લોકો રસ્તામાં સૂતા હોય છે અને ધાબળા ઉપાડવા માટે સતત દરરોજ જાય છે. અને અમે પણ ભુજના વિવિધ વિસ્તારોમાં કે જે લોકો કચરો ભંગાર એકઠો કરીને પોતાનું પેટી રડતા હોય છે અને હંગામી આવાસ કે ફૂટપાથ ઉપર જે એનું રહેઠાણ હોય છે અને એવા લોકોને પણ ઠંડીમાં રાહત આપવા માટે કરીને ધાબળા, સ્વેટર, ટોપા સાથે મીઠાઈ, નમકીન અને નવા વસ્ત્રો આ બધું વિતરણ કરવાનું અમે લોકોએ ચાલુ કર્યું છે. આની અંદર અમે રાપર, માંડવી, ભુજ અને આ ત્રણ તાલુકાઓને આવરી લીધા છે અને અત્યાર સુધી લગભગ એક હજાર કરતાં પણ વધારે લોકોનો આ અમને સહયોગ, એ લોકોને મદદ કરવાનો અમને એક મદદ કરો કરવાનો અમને એક લાભ મળ્યો છે, એનો અમને ખૂબ જ આનંદ છે. અને આ સેવા હજી પણ જ્યાં સુધી ઠંડી ચાલુ હશે ત્યાં સુધી આ સેવા અમારી ચાલુ રહેશે અને જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં અમારી સંસ્થા ગરીબોને ધાબળા, સ્વેટર, ટોપા વગેરે પહોંચાડશે અને હૂંફ આપવાનો માટે પ્રયત્ન કરશો. મા આશાપુરા ચેનલે જે આ અત્યારે ઇન્ટરવ્યૂ લઈને અમને લાભ આપ્યો છે એના બદલ હું એનો ઋણ સ્વીકાર કરું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss. Leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.